નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાની તારીખ ફાઇનલ થઈ ગઈ છે, એ તારીખ જાણીશું. ઘણા ખેડૂતોને ઓગણીસમો હપ્તો મેળવવા માટે શું કરવું પડશે તે ખબર નથી હોતી, તેની માહિતી થોડી જાણીશું તથા પીએમ કિસાન યોજનાને લગતા ખેડૂતો દ્વારા પૂછવામાં આવેલા પંદર પ્રશ્નોના જવાબ આજના વિડીયોની અંદર જાણીશું. જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત છો તો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. તમારો જે કાંઈ પ્રશ્ન હશે તેના જવાબ આજના વિડીયોની અંદર મળી રહેશે. તો મિત્રો, ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે, જે બે હજારના ત્રણ સમાન હપ્તામાં સીધા તેમના બેંક ખાતામાં જમા થાય છે. અત્યાર સુધી તેર કરોડથી વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો છે. હવે ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ખેડૂતોના યોજના હેઠળ સહાયની રકમમાં વધારો થઈ શકે છે. મિત્રો, વાર્ષિક છ હજારની રકમમાં ચાર હજારનો વધારો થઈ શકે છે, એટલે કે કુલ દસ હજાર રૂપિયા વાર્ષિક સહાય મળી શકે છે. આગામી ફેબ્રુઆરી મહિનામાં જે બજેટ આવવાનું છે તેના પર તમામ ખેડૂતોની આશા રહેલી છે. જોકે સરકાર પણ આ રકમને દસ હજાર રૂપિયા કરવા પર વિચારણા કરી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યાર પછી મિત્રો, અત્યારે ઘણા એવા ખેડૂતો છે જેમણે પીએમ કિસાન યોજનામાં ફોર્મ ભરવું છે. તેઓ પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવવા માંગે છે. તેમણે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી જોઈએ. ત્યાં ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો વિકલ્પ દેખાશે, જેમાં કેટલીક મહત્વપૂર્ણ માહિતી પૂછવામાં આવશે. બધી માહિતી કાળજીપૂર્વક ભરો અને સબમિટ કરો. આ યોજનાનો લાભ મેળવવા માંગતા ખેડૂતો પાસે આધાર કાર્ડ, બેંક ખાતાનું સ્ટેટમેન્ટ, જમીનના દસ્તાવેજો, મોબાઈલ નંબર અને આવકનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, યોજના હેઠળ નવા લાભાર્થીઓ માટે અપડેટ આવી છે, જેમાં મિત્રો કેટલાક ખેડૂતો જેમણે તાજેતરમાં પીએમ કિસાન યોજના માટે નોંધણી કરી છે તેમને નવી અરજીઓ માટે આ ઓગણીસમો હપ્તો લાગુ થશે. જો ખેડૂતોએ હજુ સુધી તેના હપ્તાની ચૂકવણી નહીં લીધી હોય તો તેઓ પોર્ટલ પર જઈને તેઓ માહિતી અને અરજીની અપડેટ કરી શકે છે. આ સાથે કેટલીક રીતે રજિસ્ટ્રેશનમાં ફેરફાર અને સુધારાઓની તક પણ તેમને મળી શકે છે. હવે મિત્રો, પીએમ કિસાન યોજના લગતા ખેડૂતોના પ્રશ્નો વિશે વાત કરીએ તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, લિસ્ટમાં તમારું નામ કેવી રીતે તપાસવું? તો મિત્રો, તમારા ખાતામાં પીએમ કિસાનનો હપ્તો જમા થવા માટે તમારે પીએમ કિસાન પોર્ટલ પર જવું પડશે. ત્યાં તમારે ફાર્મર કોર્નર ઓપ્શન પર ક્લિક કરીને ફાર્મર સર્ચ કરવું પડશે. તેમાં તમારે તમારો આધાર નંબર અથવા તો પીએમ કિસાનનો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરીને શોધી શકો છો. જો તમારું નામ લિસ્ટમાં હશે તો તમારું પેમેન્ટ તમારા ખાતામાં જમા થઈ જશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, તમારા માટે યોગ્ય દસ્તાવેજો શું છે? તો મિત્રો, પીએમ કિસાન યોજનામાં રજિસ્ટ્રેશન માટે તમારે તમારું આધાર કાર્ડ, ખાતા નંબર, જમીનના રેકોર્ડ અને અન્ય જરૂરી દસ્તાવેજો આપવાના રહેશે. કૃષિ વિભાગ દ્વારા દસ્તાવેજો પુષ્ટિ પછી તમારું નામ આ યોજનાની યાદીમાં ઉમેરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ત્રીજો પ્રશ્ન છે, હપ્તાની ચૂકવણી કેવી રીતે થશે? તો મિત્રો, દર ચાર મહિને એકવાર ખેડૂતોના બેંક ખાતામાં બે હજારનો હપ્તો જમા કરવામાં આવે છે. આ મિત્રો પેમેન્ટ સીધો ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે.
ત્યાર પછી મિત્રો ચોથો પ્રશ્ન છે, જો તમારું નામ ન હોય તો શું કરવું? તો મિત્રો જો તમારું નામ પીએમ કિસાન યોજનાની યાદીમાં ના હોય તો તમારે તમારા નજીકના સરકારી કચેરીમાં જઈ તપાસ કરાવી શકો છો. તો મિત્રો ત્યાર પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, પ્રોજેક્ટનો હેતુ શું છે? તો મિત્રો આ યોજનાનો ઉદ્દેશ દેશના તમામ જમીનધારક ખેડૂત પરિવારોને આવકની સહાય પૂરી પાડી ને તેમની આવક વધારવાનો અને કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવાનો છે. ત્યાર પછી મિત્રો સાતમો પ્રશ્ન છે, આ યોજના માટે કોણ કોણ પાત્ર છે? તો મિત્રો ભારતના નાગરિકો જેમની પાસે વધુમાં વધુ બે હેક્ટર ખેતીલાયક જમીન હોય અને જે ખેડૂતો પહેલીવાર પીએમ કિસાન યોજના હેઠળ નોંધણી કરાવી નથી તેઓ આ યોજના માટે પાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો આઠમો પ્રશ્ન છે, આ યોજના માટે કેવી રીતે નોંધણી કરાવવી? તો મિત્રો પીએમ કિસાન યોજનાની સત્તાવાર website P M Kisan dot G O V dot in પર ઓનલાઈન તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો અથવા તો સંબંધિત કૃષિ વિભાગની કચેરીની મુલાકાત લઈને પણ તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો નવમો પ્રશ્ન છે, કેવી રીતે થાય છે પેમેન્ટ? તો મિત્રો ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર મારફતે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ચૂકવણી કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો દસમો પ્રશ્ન છે, વધુ માહિતી માટે હું ક્યાં સંપર્ક કરી શકું છું? તો મિત્રો જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો સત્તાવાર website P M Kisan dot G O V dot in પર જઈને તમે સત્તાવાર રીતે માહિતી મેળવી શકો છો. અથવા મિત્રો પીએમ કિસાનનો હેલ્પલાઇન નંબર છે જેમાં મિત્રો પંદર બાવન એકસઠ અથવા તો જીરો અગિયાર ચોવીસ ત્રણસો પૂરા સાઠ છ પર સંપર્ક કરી શકો છો. ત્યાર પછી મિત્રો અગિયારમો પ્રશ્ન છે, જો મારી પાસે બે હેક્ટરથી વધુ ખેતીલાયક જમીન છે તો હું શું યોજના માટે પાત્ર છું? તો મિત્રો આનો જવાબ છે ના, તમે આ યોજના માટે પાત્ર ખેડૂત નથી. ત્યાર પછી મિત્રો બારમો પ્રશ્ન છે, જો હું પહેલેથી જ કોઈ અન્ય સરકારી યોજનાનો લાભાર્થી છું તો શું હું આ યોજના હેઠળ પાત્ર ગણી શકું? તો મિત્રો આનો જવાબ છે હા, તમે આ યોજના માટે પાત્ર ખેડૂત છો. ત્યાર પછી મિત્રો તેરમો પ્રશ્ન છે, મેં ખોટી માહિતી આપીને રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો? તો મિત્રો તેનો જવાબ છે તમને જો ખોટી માહિતીમાં દંડ થઈ શકે છે અને તમને યોજનામાંથી પણ દૂર કરવામાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો ચૌદમો પ્રશ્ન છે, જો મારે બેંક એકાઉન્ટ નંબર બદલાયો છે તો હું તેને કેવી રીતે અપડેટ કરી શકું? તો મિત્રો તેનો જવાબ છે તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ અથવા તો સંબંધિત રાજ્યના કૃષિ વિભાગની ઓફિસ પર જઈને તમારો બેંક એકાઉન્ટ નંબર અપડેટ કરી શકો છો. ત્યાર પછી મિત્રો પંદરમો પ્રશ્ન છે, જો જો મને આ યોજનામાંથી દૂર કરવામાં આવ્યો છે તો હું ફરી નોંધણી કેવી રીતે કરી શકું? તો મિત્રો તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ અથવા તો સંબંધિત રાજ્યના કૃષિ વિભાગની કચેરીની મુલાકાત લઈને તમે ફરીથી નવી નોંધણી કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો હવે ઓગણીસમા હપ્તાની ફાઇનલ તારીખ આવી છે તે જાણી લઈએ. તો મિત્રો તમને જણાવી દઈએ કે સરકાર પહેલા પાંચ ઓક્ટોબરે મહારાષ્ટ્રથી અઢારમો હપ્તો જાહેર કર્યો હતો. હવે મિત્રો કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા મહિને ચોવીસમી ફેબ્રુઆરી બિહારમાંથી ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી શકે છે.
તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે છ હજારને બદલે રૂપિયા દસ હજાર થશે કે નહીં. તો એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનાર બજેટથી દેશના ખેડૂતોને ઘણી આશાઓ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારો વાર્ષિક છ હજાર રૂપિયાનો હપ્તો વધારીને દસ હજાર રૂપિયા થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે, ત્યારે ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારામનની સંભવિત જાહેરાત પર છે. ખેડૂતોના એક્સપર્ટનું માનવું છે કે મોંઘવારી અને ખેતીના વધતા ખર્ચના કારણે છ હજાર રૂપિયાની મદદ પૂરી પડતી નથી. વધુ રકમ મળવાથી ખેડૂતોનો ખેતીમાં વધુ સારું રોકાણ કરી શકશે. સાથે જ આ પગલાંથી ગ્રામીણ અર્થવ્યવસ્થાને પણ મજબૂતી મળશે. સરકાર પણ આ રકમને દસ હજાર રૂપિયા કરવા પર વિચારણા કરી રહી છે, પરંતુ હજી સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યાર પછી મિત્રો, આ વખતે કરવું પડશે આ ફરજિયાત કામ, જેમાં મિત્રો આ વખતે યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ખેડૂત રજિસ્ટ્રીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જે હેઠળ દરેક ખેડૂતોને એક અન્ય આઈડી મળશે. કૃષિ મંત્રાલયે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સહિત અન્ય કૃષિ યોજનાઓ માટે ખેડૂત રજિસ્ટ્રીને આવશ્યક ગણાવી છે અને તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને પણ આ કાર્ય પૂર્ણ કરવા પર જણાવ્યું છે. ભારત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે ખેડૂત નોંધણી કરાવ્યા વિના પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ખેડૂતોને આપવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો, એક પીએમ કિસાન યોજનાના નામે કૌભાંડીઓ લોકોને છેતરપિંડી કરી રહ્યા છે. આવો જ એક કિસ્સો હૈદરાબાદથી પ્રકાશમાં આવ્યો છે, જેમાં વોટ્સઅપ એપ પર વ્યક્તિને લિંક મોકલવામાં આવી હતી, જેમાં લખ્યું હતું કે તેના પર ક્લિક કરો અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લો. તે વ્યક્તિએ લિંક સાચી માની લીધી અને તેના પર ક્લિક કર્યું. તેને છેતરપિંડી સાઇટ પર પૂછવામાં આવેલ કેટલીક મહત્વપૂર્ણ માહિતી ભરી, જેમાં મિત્રો આખી પ્રક્રિયા પૂર્ણ થયા પછી એક ઓટીપી આવ્યો, જે વ્યક્તિએ શેર કર્યો તે જ ક્ષણે તેના બેંક ખાતામાંથી એક પોઈન્ટ નવ લાખ રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા. મિત્રો, પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો આવવા હોવાથી આવા વધેશો સંદેશો તમારે લિંક મોકલવામાં આવી શકે છે. આ કારણોસર કૌભાંડીઓ સક્રિય થઈ ગયા છે. જો તમે પણ આવો કોઈ લિંક મળે તો તેના પર ક્યારેય ક્લિક કરશો નહીં. હવે મિત્રો, ઓગણીસમા હપ્તાની તારીખ જાણી લઈએ તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ બે હજાર રૂપિયાના હપ્તામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધી કુલ અઢાર હપ્તા પ્રાપ્ત થયા છે. દરેક હપ્તો ચાર મહિના અંતરાલ પર પ્રક્રિયાશીલ કરવામાં આવે છે. જેમાં મિત્રો અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આપવામાં આવ્યો હતો. તેથી તેને ધ્યાનમાં રાખીને ઓગણીસમો હપ્તો જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં અથવા તો ફેબ્રુઆરી મહિનાના અઠવાડિયામાં આવવાની ધારણા છે. જો કે હજુ સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી.